ખારાઘોઢા યુવાનને ઈલેક્ટ્રીક શોર્ટ લાગતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું છે. ભાવેશ મોહનભાઈ મકવાણા, ઉંમર વર્ષ 20નું મોત નીપજ્યું છે. સળંગ બીજા દિવસે બે યુવાનના મૃત્યુથી ગામમાં શોકનો મોજો ફરી વળ્યો છે. દસાડા તાલુકાના ખારાઘોઢા ગામમાં ભાવેશ મોહનભાઈ મકવાણા પોતાના ઘરે બાથરૂમમાં પાણી ચાલુ કરવા માટે બાથરૂમ પાસે પાણીની મોટર ચાલુ કરવા જતાં જોરદાર ઝટકા સાથે શોર્ટ લાગતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું છે. પાટડી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હાજર ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. Story report by Minhaj Malik.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 99 છે. યસ. તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.